હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાની છે ચીલની ભાજી દહીંનું શાક. તો ચીલની ભાજી મેં ગામડેથી મસ્ત મજાની મંગાવી છે. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની ભાજી છે. તો આપણે ભાજીને પહેલાં સાફ કરવાની છે અને દહીં નાખીને બનાવવાની છે. તો સાફ કરવાની આપણે આવી રીતે છે એને. તમે તાંદરિયાની, પાલકની તો સાફ કરતા જ હોય છો, પણ આપણે હું તમને ચીલની ભાજી સાફ કરતા શીખવાડીશ. આ જે મોર હવે એ કાઢી લેવાનું છે. આ ભાજી ખાવાથી લોહીનું શુદ્ધ થાય છે, લોહીનો વધારો થાય છે અને સેહત બહુ જ સરસ રહે છે. જેવી રીતે તાંદરિયાની ભાજી શરીર માટે સારી, એવી એનાથી 10 ગણા ગુણદાર હોય છે આ ચીલની ભાજી. તો આ શિયાળામાં જ મળે. તો આપણે આવી રીતે એને સાફ કરવાની છે. જે કૂણી કૂણી દંડી આવે એ લેવાની છે. આ જાડો ડાંઠલો આવે એ નથી લેવાનો. આપણે આવી રીતે સાફ કરતું જવાનું અને આ થોડો ઘણો મોર હોય એ આપણે એને કાઢી દેવાનો. પછી આપણે એને આવી રીતે સમાર દેવાની છે. આ ભાજીના અંદર જે જે નાખીશ બધા મસાલા એ તમને પૂરો વિડીયો શેર કરીશ. દહીંવાળી ભાજી બનાવવાની છે, બહુ જ ટેસ્ટી બનશે. બધી જ ભાજી આપણે આવી રીતે સમાર દેશું. ભાજી મેં સરસ સમારી અને ચાર પાણી ધોઈ નાખ્યો છે ચીલને. પછી અંદર થોડું હવે પાણી નાખવાનું છે ફ્રેશ. ગેસ ચાલુ કરી દેવાનું છે અને એક ઉકાળો આવી ગયા ત્યાર સુધી આને રાખવાનું છે. આવી રીતે થાળી ઢાંકી દઉં છું. મસ્ત આપણે ભાજી ઉકળી ગઈ છે. હવે એને સાઈડ કરી દેવાની છે. હવે આપણે તેલ ગરમ મૂકી દેશું. એક ચમચા એટલું તેલ મૂક્યું છે. રાઈ અને જીરું નાખું છું તેલમાં. લાલ લીલા મરચાં ઝીણા સમાર્યા છે, ચાર ચાર નંગ, સાથે એક ગાંઠ લસણ લીધું છે, એને પણ છોલી અને સમાર દેવાનું છે. લસણને થોડું લાલ થવા દેશું. લીલા મરચાં, લસણ ને આદુની પેસ્ટ નાખું છું એક ચમચી. અને સાથે આપણે એને તાતડી દેવાની છે લસણ જોડે. હવે આપણે જે ભાજી છે એનું પાણી નથી લેવાનું, આપણે આવી રીતના ઉપરથી ભાજી લઈ લેવાની છે અને આમ નાખી દેવાની છે. બધી જ ભાજી આપણે આવી રીતે નાખી દેશું. ભાજી બધી નાખી દીધી છે. હવે આપણે મસાલા કરવાના છે. લાલ મરચું એક ચમચી, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું. મસાલા નાખીને આપણે આવી રીતે મિક્સ કરી દેવાના છે.
ભાજી મસાલાના અંદર 5 મિનિટ સુધી આપણે આવી રીતે એને શેકી લેવાની છે. સરસ મિક્સ થઈ ગઈ છે. હવે ઢક્કણ ઢાંકી 5 ભાજી આપણી જોરદાર બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. આવી તમે કોરી ખાવી તો બી ખાઈ શકો છો, પણ આપણે દહીં ભાજી બનાવવાની છે એટલે આપણે અંદર મેં દહીં લીધું છે ફેટીને એક વાટકો ભરીને એ નાખવાનું છે. હવે આપણે આવી રીતે મિક્સ કરી દઈશું. આપણે સાથે લીલા ધાણા નાખી દેવાના છે. આપણે આને રાજસ્થાનના અંદર હિન્દી ભાષામાં બથવાની ભાજી પણ કહે છે. હવે આપણે દહીં નાખ્યા પછી 2 મિનિટ જેવું પકાવવાનું છે ખાલી આને. આપણે દહીં ભાજી મસ્ત બની અને રેડી થઈ ગઈ છે. તો મેં બાઉલ લીધું છે કાચનું. બાઉલના અંદર આપણે આવી રીતે રેખા દેવાની છે. તમે ભાખરી જોડે ખાઓ, પરાઠા જોડે ખાઓ યા તમે ખીચડી જોડે ખાઓ, તમને બહુ જ સરસ લાગશે. બધી નિકાલ દેશું. મેં આવી રીતે બાઉલના અંદર નીકાળી રેડી કરી દીધી છે. મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો. આવી મજેદાર રેસીપી કાલે મળીએ. Okay, bye bye.